હિંમતનગરમાં ગાડી ચોરો બન્યા છે બેફામ. અવારનવાર બાઇક કે કારોની ઉઠાંતરી થઈ રહી છે. હિંમતનગરના મહેતાપુરામાં ઇકો ગાડીની ચોરી થઈ છે. મહેતાપુરાના બ્રહ્માણીનગરમાં રાત્રિ સમય દરમિયાન પાર્ક કરેલી ગાડી ચોરાઈ ગઈ છે. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ગાડી માલિકે બી ડિવિઝન પોલીસને જાણ કરી છે, જેથી બી ડિવિઝન પોલીસે ફરિયાદને આધારે તપાસ હાથ ધરી છે. રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.